Gujarat public service commission જીપીએસસીની બાગડોર આઈપીએસ હસમુખ પટેલે સંભાળી લીધી છે અને એની સાથે જ ભરતીની તારીખો પણ થડથડ બહાર આવવા લાગી છે. આવતા વર્ષના બીજા મહિને નવ જેટલી જગ્યા ઉપર જીપીએસસીની ભરતીની તારીખો છે એ બહાર આવી છે. તો પછી વિસ્તારે આ વિષય ઉપર વાતચીત કરવી બને, પણ એના પહેલા એક નાની એવી નમ્ર વિનંતી છે કે હજુ સુધી વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. જીપીએસસીએ નવ જેટલી જગ્યા ઉપર ભરતીની તારીખો બહાર પાડી છે. વર્ગ એક, બે અને ત્રણના કયા પદો ઉપર નવી ભરતીની તારીખો બહાર આવી છે એના વિશે વાતચીત કરવી છે. તો ક્લાસ વનમાં સિવિલમાં અધિક સિટી એન્જિનિયરની ભરતીની તારીખ જે છે બહાર પડી છે. આ સિવાય ક્લાસ ટુમાં મદદનીશ ઇજનેરની ભરતીની તારીખ પણ બહાર પડી છે. એટલે ભરતી એક અને ભરતી બે આજે બંનેની વાતચીત કરીએ જીએમસી માટેની છે. એના સિવાય ક્લાસ ટુની મદદનીશ ઇજનેરની ભરતી પણ એની તારીખ બહાર આવી છે. આ સિવાય નાયબ કાર્યપાલક ઇજનેર class two, scientific officer ભૌતિક ક્લાસ ભૌતિકશાસ્ત્રના ક્લાસ ટુ, મદદનીશ બાગાયત નિયામક ક્લાસ ટુ, મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારી ક્લાસ ટુ અને નાયબ કાર્યપાલક ઇજનેરની જીએમસીની ક્લાસ ટુની ભરતીની તારીખ પણ બહાર આવી ગઈ છે. ક્લાસ થ્રીની વાત કરીએ તો પછી સિવિલ અધિક મદદનીશ ઇજનેર જીએમસી અને વિદ્યુત અધિક મદદનીશ જી જીએમસી એની તારીખો પણ બહાર આવી ગઈ છે ભરતીવાળી. આપણે જે ક્લાસ વન અને ક્લાસ ટુની ભરતીની તારીખોની વાત કરી તો એના પ્રાથમિક કસોટીની જે તારીખ છે એ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની રહેવાની છે. કુલ સામાન્ય અભ્યાસનું પેપર સો ગુણનું રહેવાનું છે અને એનો પરીક્ષાનો સમય છે એ અગિયારથી બાર વચ્ચેનો રહેશે સવારનો. હવે પ્રાથમિક કસોટીના સ્પેસિફિક વિષયની જો તારીખોની વાત કરીએ, જે બસો માર્કવાળું પેપર હોય છે એની તારીખો પણ અલગ અલગ છે, જે તમને સ્ક્રીન ઉપર દેખાડવામાં આવી રહ્યું છે એ મુજબ તારીખો છે એને જોઈ લો કઈ કઈ પરીક્ષાની તારીખ છે, ક્યારે છે. સંબંધિત વિષયના બસો માર્કના પેપરનો સમય જો આપણે જાણીએ તો પછી ત્રણ વાગ્યાથી લઈ અને સાંજના પાંચ વાગ્યા સુધી રહેવાનો છે. ક્લાસ થ્રીની જીએમસીની સિવિલ અને વિદ્યુતની અધિક મદદનીશ ઇજનેરની ભરતીની જો આપણે તારીખની વાત કરીએ તો એની પરીક્ષા ત્રીસ માર્ચ બે હજાર પચીસના રહેવાની છે. તો પછી આ તારીખો છે એ ભરતીની બહાર પડી છે, નોંધી લેજો. અને જો માહિતી તમને મહત્વની લાગી હોય તો પછી બીજા પણ વોટ્સએપ ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય છે એ મિત્રોના ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. અને હજુ સુધી જો વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી કરી લો, કારણ કે ભરતીની તમામ અપડેટ અમે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમે આપતા રહેતા હોઈએ છીએ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા જેટલા પણ વિદ્યાર્થીઓ છે એના પણ મુદ્દા હાઇલાઇટ કરી અને સરકાર સુધી પહોંચાડતા રહીએ છીએ. આભાર.